ચાઇનીઝ ગેંગના ઇશારે સાયબર ફ્રોડના નાણાં સગે વગે કરતા છ જણાને સાયબર સેલે વેસુની હોટેલમાં દરોડા પાડી પકડી પાડ્યા હતા. આરોપીઓ લોકોના નામે બેંક ખાતા ખોલાવી ચાઇનીઝ ગેંગને મોકલી આપતા હતા અને ચાઇનીઝ ગેંગ ભારતીયોને ફસાવી ચીટિંગના નાણાં બેંક એકાઉન્ટ્સમાં જમા કરાવતી હતી. સાયબર સેલની ટીમને બાતમી મળી હતી કે વેસુમાં વેનેચિયાનો મોલમાં આવેલી વીડી રૂમ્સ નામની હોટેલમાં અલગ અલગ રૂમોમાં અન્ય રાજ્યોના યુવકો રોકાયા છે. તેઓ ચાઇનીઝ ગેંગના ઇશારે સાયબર ફ્રોડના નાણાં માટે બેંક ખાતાની વિગતો મોકલવાનું રેકેટ ચલાવી રહ્યા છે. જે માહિતીના આધારે સાયબર ક્રાઇમની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી અલગ અલગ રૂમોમાં રોકાયેલા છ આરોપીઓને પકડી પાડ્યા હતા. પોલીસે હોટેલના અલગ અલગ રૂમોમાંથી છ આરોપીઓ, જેમાં શિવમ બિજેન્દ્ર પ્રતાપસિંગ, ધર્મારામ કેરારામ ચૌધરી, બાદશાહ મો રફીક શેખ, સમીર અવનર અલી અંસારી, સુનિલ પ્રેમારામ બિશ્નોઈ, યશ રાજેન્દ્ર ભાડજા મળી આવ્યા હતા. જેઓ પાસેથી 10 મોબાઈલ, ત્રણ સિમ કાર્ડ, કેમેરા, બેંકની ચેક બુક મળી આવી હતી. સાથોસાથ આરોપીઓના મોબાઈલ ચેક કરાતા જુદી જુદી બેંકોના 91 ખાતાઓની વિગતો, 13 યુપીઆઈ આઈડી અને ચાર ક્રિપ્ટોકરન્સી વોલેટ આઈડી મળી આવી હતી.
તારીખ 13 ફેબ્રુઆરીના રોજ સાયબર ક્રાઇમ સેલ સુરત સિટી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 સાહેબની એલસીબી સાથે મળીને વેસુ વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ્સ ભાડે લઈ સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે, એ આધારે રેડ કરેલ હતી. સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા, પાંચ આરોપીઓ મળી આવેલ, તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એ જોતાં કુલ છ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે, જેમાં શિવમ પ્રતાપસિંહ, મૂળ રહેવાસી આઝમગઢ, યુપી, ધર્મારામ કેમારામ ચૌધરી, મૂળ રહેવાસી જોધપુર, રાજસ્થાન, મોહમ્મદ બાદશાહ ઉર્ફે શાફિર, મૂળ રહેવાસી કટિહાર, બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં, ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી, મૂળ રહેવાસી સુરત, સુનિલ પ્રેમારામ બિશ્નોઈ, મૂળ રહેવાસી જોધપુર, રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ ભાડજા, મૂળ રહેવાસી ગુજરાત, હાલ સુરત. આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ, જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ, સુનિલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલ હતા અને યશ ભાડજા પણ તેમાં સામેલ છે. આ ઈસમો દ્વારા સુરત જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા. આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે.
સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે ત્યારબાદ આ નાણાંને ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડીટી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઇમના નાણાંને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા. વધુ તપાસ હાલ ચાલુ છે.